આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે મમ્મી સવાર સવારમાં મરચાંનું આથણું મિક્સ કરે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
હા, કામ બાકી છે પણ મમ્મીએ મરચાં તીખા હોય એટલે પહેલાં કટિંગ કર્યા કા મમ્મી?
હા, પેલા કટિંગ કરીને કાલ વઘાર્યો હતો.
હા, આજ રવિવાર થાય.
થાય એટલે અટાણમાં મેં કીધું લાય મરચાં નાખું ભેળવી દઉં. આ દેશમાંથી મરચાં આવ્યા હતા તે કીધું થોડુંક એટલું અથાણું કરી નાખ.
આ બોળામાં મમ્મી શું શું તમે નાખ્યું છે મરચાંના આથણામાં?
રાઈનો ગોળો નાખ્યો, મેથીનો ગોળો નાખ્યો, વરિયાળી, તીખા, વઘાણી બધું નાખી મિક્સ કર્યો, હવે વઘાર્યો.
હા, અને આ વઘારેલો રાઈનો બોળો છે.
હા.
મમ્મીના હાથેથી બહુ મસ્ત મરચાંના આથણું થાય છે, ભાવે છે કા મમ્મી?
હા, બધાય બહુ મરચાં આવે.
તો હવે મમ્મી મરચા આથણું ડબ્બામાં ભરી લેશે.
હા, જો હવે આ ભરી દઉં, જેને દેવાનું હોય એને દઈ દઉં, ભાઈની ઘેરે મોકલવાનું છે થોડું.
હા, આજ સન્ડે છે તો ચેષ્ટા માળા કરી રહી છે. અમે સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છે ઈ. અહીંયા મમ્મી બેઠા છે.
હા, હું તો જો વિડીયો જોઉં છું.
મમ્મી ફોન જોવે છે, ભાઈ હોમવર્ક કરે છે. ચેષ્ટુ તો હોમવર્ક કરતી કરતી આમ
આજ જો આવે.
હા, ઘડીક જાય તો આમ આમ વહી જાય, ઘડીક થાય તો આમ વહી જાય.
હાલને આપણે રામાપીરના મંદિરે દર્શન કરી આવી, રામાપીરના આજ પ્રાર્થના.
હાલો તો જઈએ, આજે બીચ છે ને. ચેષ્ટા, તારે મંદિરે આવશે? આવશે? હાલો તો આપણે ત્રણેય જઈ આવી. તારે?
બતાવો મારે.
હાલો, મીત તો હોમવર્ક તો તું તારું હોમવર્ક કરવા માંડ.
ઉપર થાય ત્યાં પૂરું કરી નાખીશ.
અને હું ને મમ્મી ને ચેષ્ટા ત્રણેય જઈ આવીએ. રામદેવ પીરના મંદિરે જઈ આવીએ અમે ત્રણેય.
હા.
બાટના દર્શન કરી આવી.
હા.
હાલો હવે. મમ્મી અહીંયા રાઈનો બોળો ખાંડે છે. આ ગાજરના સીરિયા માટે બોળો ખાંડો છો ને મમ્મી?
હા, ગાજરના સીરિયામાં નાખ ઓલા હુચવા છે.
હા.
કાલે સાંજે બોળ્યા હતા.
સવારે કાઢી લીધા છે.
સવારે કાઢીને અત્યારે હું કઈ આવીશું. અત્યારે જો આ રાઈનો ગોળો છે. હવે આમાં ચમચી મીઠું નાખ્યું છે. ઓલામાં મીઠું નાખ્યું હોય ને એટલે મીઠું ઝાઝું નથી નાખ્યું અને આટલી જ હળદર નાખું છું, બહુ હળદર નથી નાખતી. પછી
હળદરવાળી આ ગાજર તો હોય.
અને આપણે આટલું તેલ નાખશું.
થોડુંક એવું તેલ નાખ્યું છે.
હા, થોડુંક એવું તેલ નાખ્યું અને હવે આ લીંબુ આપણે નીચોઈએ ને, છાશ નથી નાખતી, લીંબુ નીચોવું એટલે ખાટું મીઠું શીરું સરસ થાય.
એક લીંબુ નીચોવાનું.
હા.
આને પછી તડકે મૂકવાનો હોય ને?
હા, પછી આને તડકે મૂકશું, પછી આ આથો આવી જાય એટલે આમાં ઓલા સીરિયા
ગાજર મિક્સ કરી દેવું.
હા, ગાજર મિક્સ કરી દેવું.
જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે પાણી નાખતું જવાનું.
હા, એ પ્રમાણે પાણી નાખવાનું.
અહીંયા રાઈનો બોળો મમ્મીએ રેડી કરી દીધો છે. હવે આને આપણે તડકે મૂકી દઈશું.
હા, હવે આને તડકે મૂકી દો.
છાણી ઢાંકીને કા?
હમ.
અહીંયા ગાજરના સીરિયા હુકવી દીધા છે અને હવે આ બોળો અહીંયા આપણે તડકે મૂકી દઈએ. આ ઝીણી છાણી ઢાંકીને આથો સરસ આવી જાય. આજે બપોરે આરામ કરીને જાગી ગયા છે બધાય. મમ્મી chestaને માથામાં તેલ ઘસી દેશે.
હા, એને તેલ નાખી દઉં ને, એ કે બા મને માલિશ કરી દેજો તેલનો, એટલે એને સરસ કરીને માલિશ કરી દઉં મારી દીકરીને તેલનો.
હે chesta, માલિશ કરી મજા આવે?
તો હા, જા આમ કરવાનું કે એને આમ આમ બહુ ગમે chestaને જ.
એમ કે મને નીંદર આવી જાય મમ્મી. મમ્મી અહીંયા ગાજરના સીરિયા બોળામાં મિક્સ કરવા માંડ્યા છે કા મમ્મી?
હા, હવે કરી નાખો ને, હુકાઈ ગયા છે.
ગાજરના સીરિયા સારી રીતના સુકાઈ ગયા છે હવે.
હા, જા ને આવી રીતે આગળ બધા મિશ્રણ કરી નાખો. મસ્ત.
બોળામાં ગાજર નાખતા જાય અને મિક્સ કરતા જાય છે.
ગાજરનું અથાણું તૈયાર થઈ ગયું. કાલે આપણે સીરિયા કર્યા હતા, પછી આ બોળો તડકે મૂક્યો રાઈનો, અને હવે જો આપણું આથણું તૈયાર.
કા?
મસ્ત થયું છે, કેવું સરસ થયું છે.
હા
એટલે જ પાળિયાથી કીધું ગાજર લઈ જાઓ આપણે.
હા, ગામડાના ગાજર હોય તો સારું બને.
મસ્ત બહુ આથણું થયું. આથો બહુ સરસ આવી ગયો તો ઓલાનો.
તડકો હવે સારો પડે છે ને?
એ આથણું ભરી દો.
હા, મમ્મી હવે ડબ્બામાં આથણું ભરવા માંડ્યા છે.
હા,
ડબ્બો ભરાઈ ગયો છે ગાજરના આથણાનો.
આથણા તો બધાય બનાવું.
આજે બીજ છે એટલે ખીર બનાવી છે, તો ચોખા આપણે સારી રીતના ધોઈ નાખવી ને, ચોખા ધોઈને બાફી નાખીએ પહેલા, પછી દૂધ ને ખાંડ નાખીને ખીર બનાવી નાખવી સરસની, પછી ભગવાનને ધરી દેવી. હવે આપણે ગેસ ચાલુ કરી દીધો છે, ચોખા બફાવા મૂકી દીધા છે. મિતને લાગી છે ભૂખ, તો મિતભાઈ કે મારે ડ્રેગન ફ્રૂટ ખાવું છે, તો મેં ધુલાવો સુધારી દઉં ડ્રેગન ફ્રૂટ. હવે ડ્રેગન ફ્રૂટ સુધારી દઉં ને કે ચોખાને એવું બફાઈ જાય, પછી ખીર બનાવી લેવી.
ચોખા આપણા સારી રીતે બફાઈ ગયા છે. હવે આપણે આમાં દૂધ અને ખાંડ એડ કરીને ખીર બનાવી નાખશું. પહેલાં નાખશું દૂધ. ખીરમાં દૂધ હોય એમ ખીર ખાવાની મજા આવે. પછી આપણે આમાં એડ કરીશું ખાંડ. થઈ ગઈ છે અને ભગવાનને ધરવા ખીર, સેવ ટમેટાનું શાક ને થેપલા તૈયાર થઈ ગયું છે, તો પપ્પા ભગવાનને ધરી દેશે.
બીજ છે.
હા, ને હું મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.